સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલીના ધારી તાલુકાના ગીર દુધાળા ગામે ahmedabadમાં પ્લેન ક્રેશમાં મૃતકોને અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં એક જીવ સામે બે જીવનું વૃક્ષરૂપી વાવેતર કરવામાં આવ્યું. પીપી સવાણી ગ્રુપ દ્વારા પોતાની એકસો બે વીઘા જમીનમાં દસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ત્યારે ગત બાર જૂનના રોજ ahmedabad ખાતે વિમાન દુર્ઘટનાની જે ઘટના બની હતી, જ્યાં જીવ ગુમાવનાર મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તમામ વૃક્ષો પર મૃતાત્મા પામેલા વ્યક્તિઓના નામ લખી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તેમાં પ્રથમ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત મૃતકોના નામ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓ અને મહેશભાઈ સવાણીના પુત્ર વધુના હસ્તે તેમજ દેશના ગૌરવરૂપી કિકબોક્સિંગ પ્લેયર ડિકલ ગોરખા અને ખુશી ગોરખાના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ત્યારે આ તકે મામલતદાર, આરએફઓ, પીઆઈ ધારી પોલીસ સ્ટેશન સહિતના અધિકારી અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓની ઉપસ્થિતિમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું.
કોવિડના સમય પછી ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે એ દુનિયાને કોવિડના રોગે બતાવી દીધું. ભારતમાં પણ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે પીપી સવાણી ગ્રુપે પીપી સવાણીની પોતાની માલિકીની જગ્યામાં દસ હજારથી વધારે વૃક્ષોનું વાવેતર કરવું અને એ પણ જે બે દિવસ પહેલાનો જે બનાવ બન્યો છે તે ahmedabadમાં જે પ્લેન ક્રેશ થયું એ તમામ મૃતકો એક જીવની પાછળ બે જીવને વાવવા, બે જીવનું જતન કરવું તેના પ્રયાસ રૂપે, તેના ભાગરૂપે આજે તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને એમાં આંબા, પછી પીપળ, વડલાઓ જેવા વૃક્ષોનું વાવેતર થયું. અંદાજે દસ હજારથી વધારે વૃક્ષોનું વાવેતર એક વીઘાની અંદર અંદાજિત એકસો ને પંદરથી એકસો વીસ ઝાડ આવી શકે તે પ્રમાણે એકસો ને બે વીઘા માટે દસ હજારથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.